સુરતના વરિયાવ વિસ્તારની ખુલ્લી ગટરમાં બે વર્ષનું બાળક ગરકાવ થઈ ગયું. ફાયર વિભાગ તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યું અને બાળકની શોધખોળ હાથ ધરી. બાળક તેની માતા સાથે હતું અને બુધવારી બજારમાં ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ઘટનાને પગલે બાળકના પરિવારમાં ચિંતા છે તો સ્થાનિકોમાં પણ તંત્ર સામે રોષ છે. તો સુરતથી આ ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક બાળક છે તે આ ગટરમાં પડ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ઘટનાને લેતા સ્થાનિકોમાં પણ રોષની લાગણી ફેલાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે ફાયર બ્રિગેડની જે ટીમ છે તાત્કાલિક ત્યાં પહોંચી હતી વરિયા વિસ્તારમાં અને ત્યાં જે બાળક ગટરની અંદર પડ્યું હતું તેનું રેસ્ક્યુ કરવા માટે તે જોતરાઈ ચૂકી હતી, કામે લાગી હતી. માતા સાથે બજારમાં જતા સમયે બાળક છે તે આ ગટરમાં પડ્યો હોવાની જે આખી માહિતી છે તે સામે આવી રહી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ પણ દોડતું થઈ ચૂક્યું હતું અને ત્યારબાદ ત્યાંના જે સ્થાનિકો છે, રહીશો છે, તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તંત્ર સમક્ષ રોષની લાગણી તેમાં વ્યાપી રહી હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. સુરતના વરિયાવ વિસ્તારના દ્રશ્ય છે, જ્યાં માતા સાથે બજારમાં જતા એક બે વર્ષનો બાળક છે તે ગટરની અંદર પડી જાય છે અને તેને બહાર કાઢવા માટે ફાયર વિભાગને જાણકારી આપવામાં આવે છે અને ફાયર વિભાગ દ્વારા ભારે જહેમત કરવામાં આવે છે તે બાળકને બહાર કાઢવા માટે. તો ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને બાળકની શોધખોળ પણ હાથ ધરી. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. શાહિસ, સુરતની વરિયાવ વિસ્તારની અંદર બે વર્ષનું બાળક તેની માતા સાથે બહાર જતું હતું બજારમાં અને તે અચાનક ગટરમાં પડી જાય છે, શું છે વિગતો?
ગંભીર ઘટના જે છે તે વરિયાવ વિસ્તારમાંથી સામે આવી છે. ખુલ્લી ગટરમાં બે વર્ષનું બાળક ગરકાવ થઈ ગયું છે. માતા સાથે બુધવારી બજારમાં ગયું હતું બાળક અને ગટરની અંદર ગરકાવ થઈ ગયું હતું. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે ખુલ્લી ગટર મૂકવામાં આવી હતી અને તેની અંદર બે વર્ષનું બાળક જે છે તે ગટરની અંદર ગરકાવ થઈ ગયું છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી બાળકની શોધખોળ જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ છેલ્લા બે કલાકથી વધુનો સમય વીતી ગયો છે, પરંતુ અત્યાર સુધી બાળક મળી નથી આવી રહ્યું. સ્થાનિકોની અંદર એક પ્રકારનો આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ અત્યારે એક પછી એક અધિકારી ઘટના સ્થળે પહોંચી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને તેના જ કારણે બાળક ગટરમાં પડી ગયું હતું. એટલે કે સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી કહી શકાય. અવારનવાર આ ઘટના સુરત શહેરમાંથી સામે આવતી હોય છે, પરંતુ અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી અને કામગીરી કરતા નથી. તેના કારણે આજ રોજ દુઃખદ ઘટના સુરત શહેરમાં બાળકનો ભોગ સુરત મહાનગરના પાપે હવે લેવાયો છે. જી.
શાહિસ, આ સમગ્ર ઘટના કેટલા વાગ્યાની અરસામાં બની હતી અને તેના સાક્ષીઓનું શું કહેવું છે, પ્રત્યક્ષદર્શીઓનું?
બિલકુલ ચોક્કસપણે આ ઘટના જે છે તે સાડા પાંચ થી છ વાગ્યા દરમિયાનની ઘટના જે છે તે હાલ સામે આવી રહી છે. તેની માતા પણ સ્પષ્ટપણે મીડિયા સામે તેમનું વેદના ઠાલવી રહી છે અને તે જણાવી રહી છે કે આ ઢાંકણ ખુલ્લું હતું અને તેના કારણે મારા મારું બાળક ગટરની અંદર પડી ગયું છે. બે કલાકથી વધુનો સમય વીતી ગયો છે, પરંતુ અત્યાર સુધી સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ હોય કે પછી સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગની ટીમ અત્યાર સુધી શોધખોળ કરી રહી છે, પરંતુ બાળક મળી નથી આવી રહ્યું. સરકાર પર આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને તેની માતાની જ વેદના જે છે તે હાલ અત્યારે સામે આવી રહી છે અને લોકોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. જી.
શાહિસ, આભાર જોડાયા અને જાણકારી આપી તે બદલ. તો જે પ્રમાણે અમારા સંવાદદાતાએ વિગતો આપી છે, સુરતની અંદર સાડા પાંચ અને છ વાગ્યાના અરસામાં સમગ્ર ઘટનાને અંજામ મળ્યો છે, જે અંતર્ગત એક બજારમાં જતી માતા સાથે એનો પુત્ર હતો અને તે પુત્ર તંત્રના પાપે ગટરની અંદર પડ્યો છે, જેમાં ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાને કારણે તે બાળક ગટરની અંદર ગરકાવ થયો છે અને સતત બે થી ત્રણ કલાકની ભારે જહેમત ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને તે છતાં પણ આ બે વર્ષના બાળકનો કોઈ જ પતો હજુ સુધી નથી લાગ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે, જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જણાવ્યું છે. તો સુરતથી આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી રહી છે. તંત્રની ઘોર બેદરકારી કહી શકાય છે. ગટરનું ઢાંકણું છે તે ખુલ્લી હાલતમાં હોવાને કારણે એક બે વર્ષનું બાળક છે તેનું જીવ છે તે અહીં જોખમમાં મુકાયો અને હજુ પણ તેનો કોઈ પત્તો નથી. લગભગ અઢીથી ત્રણ કલાક સુધી આ જે ફાયર વિભાગ છે તે ભારે જહેમત કરી રહી છે, ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છતાં પણ તે બાળકનો હજુ સુધી કોઈ પતો નથી લાગ્યો. એ માતા પોતાની વેદના વર્ણવી રહી છે કે તંત્રના પાપે કઈ રીતે પોતાનું બાળક છે, બે વર્ષનું બાળક જે હજુ કંઈ સમજતું પણ નથી, એ બાળક ગટરની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે અને સતત ત્રણ કલાકથી એ માતા બહાર ઊભી અને વલખા મારે છે પોતાના બાળક માટે, અને છતાં પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ આ રીતે જે ગટરના ઢાંકણા હોય છે તેને વધારે પૂરતું ધ્યાન તે મુદ્દા તરફ આપવામાં નથી આવતું. અને આ જે સવાલો છે તે ફક્ત ચોમાસા પૂરતા નથી હોતા, પરંતુ તે સમગ્ર સમય માટે જાણે થઈ ચૂક્યા હોય તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે. અવારનવાર ગટરના જે ઢાંકણા હોય છે તે એક ઉભરાતી ગટરના પ્રશ્નો સામે આવતા હોય છે, પરંતુ તંત્ર ક્યારેય ચોકસાઈ ભર્યું એક કામ છે તે આ મુદ્દાને લઈને નથી કરતું તેવું પણ સ્પષ્ટપણે આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. સુરતના વરિયાવ વિસ્તારના દ્રશ્યો છે જે તમે અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક બે વર્ષનું બાળક છે તે ગટરમાં ગરકાવ થયું છે અને આ ઘટનાને લઈ અને લોકોના ટોળા ત્યાં એકત્રિત તમને જોવા મળી રહ્યા છે અને એ તમામ લોકોમાં અત્યારે ખૂબ જ રોષની લાગણી ફેલાઈ હોય તેવું સ્પષ્ટપણે આ દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે.
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા એમાં.
હા,
હમ
પછી કેટલા વાગ્યાની આ ઘટના છે?
સાડા પાંચ વાગી ગયા હશે.